લેડા કાકા, વહેલા હેડો ફટાફટ, મોડું થઈ ગયું. તાડી બહુ મોડું થઈ ગયું ને તાડી ઉતારવાની તો હે ને.
લે ભત્રીજા, પકડ. હું ચડું પછી મને આ દોરી દોરી મોકલાવતા હોય.
હારું.
હવે હું કહું એટલે તારે મને હાથમાંથી લઈ લેવાનું, બરોબર બેન? એ ભત્રીજા, પકડ હે ટુલકો. કોઈ ના દેતો હોય તારી બારી લે પાયરું પકડ. ઉતરવા દે મને, ઘરાક વધારે છે, તઈ તારી આવવાનો સાપડે જી.
કાકા, મને તો પીવડાવજો.
અલ્યા, પણ પેલો ભાવાજી આગળ ઊભો છે, તાડીનું શું કરીએ? આ હારા ઊંઘ ઊભા રહ્યા હે ને. હવે શું કરશું?
હવે શું કરશે?
તાડી પીવા તો આવી ગયો. આ તાડી ના મળે તો બધાય મારે. ચલો. તાડી વાળો આજે ચેટલેક રહ્યો? દેખાતો નહીં આજે. એ દેખાયો ખરો. પાછળ બીજો કયો છે? અરે, બે જણા છે.
અલ્યા, સરપંચ હો બેઠા હે. સરપંચ, શું લેવા આયા?
તાડી લેવા.
તાડી યાર, ઘરાક બધા છે. આ ભાવાજી તમે બે યાર તાડી લેવા આયા.
તમે કાયમ નહીં આવતા?
યાર, શું ચાંદનું કરી દીધું તમે યાર? આ મને યાર ઘરાક બીજા બે ત્રણ આવે છે યાર. આ તમે બાજી કેમ આવ્યું યાર તાડી બાડી?
મન તો આલુ જ પડશે.
અલ્યા, સોની તાડી યાર? આપણે જગ્યા લઈ લે.
ઓ હેડો.
હા ભત્રીજા, તું બે, હું આવ્યો, બરાબર બેનજી?
હા.
લે લે ભત્રીજા, લે તાડી આલ હેડ.
ના ભાઈ.
ભત્રીજા, આપણે ઘરના ને મન તાડી આલ લે. લાય.
ના ના.
લે લાય તકે.
ના.
હું તને પૈસા આલું છું.
ના, પેલા બાદ પહોંચશે એટલે.
ના, આપણે ઘરના નહીં યાર, લે.
અરે, આ તો 20 રૂપિયા આલે, મજા પડી છે.
ના લે, લો પી લો હતા.
ખતમ.
અરે, આ તો બધો માર પડવાનો.
લે આ.
પપ્પા આઈ પડ્યું આજ તો. હું મારા કાકાને બોલાવી લાવું.
અલે આ સરપંચે દોરી છે યાર. આ સરપંચે દોરી.
તાડી ભાઈ પત્તે દોરી.
હવે અમને નહીં ભરી તા.
હે?
અલા, મેં તો પૈસા આલ્યા, પૈસા આલીને ભરી છે.
કોને પૈસા
આ તમારા ભત્રીજાને આલ્યા, પૂછો.
તે કેમ તાડી આડે વેચી દીધી હતી? તાડી તો મેં આડે આવું એને બોલી ગયો. હે? મારો તો ઘરે તાડીનો બોટલ ભર્યો, તે મને પૂછ્યું? હે? તે મને ચમ કયા પૂછ્યા કે તારી બોડી એમ મારે કેવું, ચમ તાડી તે ભરી એમ?
પૈસા પેલા આલ્યા છે તમારા ભત્રીજા.
એવું?
તા પૂછી જો.
કેમ એટલે પૈસા લીધા એટલે હે?
મારા તાડીનો કઈ એવું તો
અરે, બચાવો!
પૈસા શું કરવા માંડે? તું એમ કહેતો.
હું તો આ હેડ્યો માર તાળી ભરી પૈસા આલી દીધા હે.
ઓય, તારી કાંઈ લઈને જા, આ ઊભી રહે આગળ.
બે પૈસા આલ્યા છે, હું કશું ના જોવાનું.
ચોના પૈસા લે તે એટલે તારી આ તું.
પૂછી જો તમારા ભત્રીજા.
એ ના જોઈએ યાર. શું તું એને પૈસા આલો તું, હે? તારી કેમ તે વેચી તે?
તારી એવો કાકા હું કે રોજનો ગ્રાહક છે એટલે કે.
એને કોઈ રોજ ના કરે. આ રોજનો ગ્રાહક દેખા, ભાવાજી રોજના ગ્રાહક દેખાતા ને?
એટલે આ સરપંચે હોતો ઢોર દીધી છે.
સરપંચ એવો રોજ દે, એ તો ખબર છે. તું દરેક શાંતિ માથા લોળકું આ મારું મારું જ બોલ બોલ બદલી નાખું છું તે. તારી ભરી ક્યાં તારી બે યાર? તારે તારી ડોલ ના છે. લાય પત્ની, મારી લાય, તું મારી લાય.
ઓ બાપા, મારી માન સ્વાગત
મારી મારી
એટલે આ
આવી બની બાબા.
તો વાઢી નાખું.
તો હારે કાપી નાખશે.
તારી ના પૈસા કોણ આપશે?
ગુડ બાય, ગયા.